આને જામફળ જ કીએ.
તમે કક્કો શીખેલા કક્કો?
ના.
પાણી ગયા થારે.
બેનિયમી.
માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારમાં જેકેટ પહેરી લીધું છે, કેમ કે ટાઈટ વાય છે, જીમમાં નથી ગયા. અને આવડા લોકો જાય છે શૂટિંગમાં, આવતા જ નહીં બેમાં એક અહીંયા. હું કેવું રાહુલ? હારો એવું તો તમે નું આવતા.
તો લઈને જવાના એમ.
અમારે પગ નથી એટલે એમ પાછા આવી નહીં એકી. અમે તો અભણ એટલે અમને કાંઈ વાંચતા ન આવડે એટલે ઘરે પોગી
અમારે બુદ્ધિ નથી એટલે અમે ઘરનો
ઘરે ન પોગી એકી.
બીજું?
કાંઈ વાંધો નહીં, ટેન્શન ન લેતા. બલુમડી વાળા અમારે ઓળખીતા છે જ તેમ બોલાઈ લેવું, અમને ઉતારી જા ધાબા ઉપર.
હા, પછી તમારા ભાઈ રહ્યા ને કાકા દાદા છોકરા પાછા એના ઈ રહ્યા ને એટલે એમને ઉતારી જાય, પણ ધાબા ઉપર
ભારત મારો દેશ છે, બધા ભારતીયો.
અહીંયા લાડ બધા વિમાન વટે એમાંથી લીન તમને લેવા આવશે.
અમને ઓળખતા ન હોય, રોજ વિડિયો બનાવતા હોય, રોજ અમને જતું આવે તો એક દી હેલ્પ ન કરે.
સવારમાં હે ને ઢગલો બધા મહેમાન આવી ગયા. એક થેલી દૂધની ચા પી ગયા, બોલો આ બધા.
એક થેલી?
હા, એક થેલી આખી.
કે લીટર ની કે અડધો લીટર?
લીટર. હા, જો એ કામ કેટલા જણા, હજી તો એક ગાડી ભરીને આવે છે. લાવો લીટરના પૈસા, હાલો.
આપો આપો, ચા પી લો પેલા.
જો જો ગેમ રમી ગયા હોય એમ કરીને. અને આ અમારા મોંઘેરા મહેમાન કરે બીજા. આ ચા પી દીધી
આપી જ નહીં મને.
ઠેક, નક 10 રૂપિયા ચડશે.
મહેમાનને કીધું આપી જ નથી હું તો.
પણ અમારે લાલાએ થવાનું જાગીને પી લીધી. તો બસ
પીવો.
પીવો. મોસ કરો એમ.
મસ્ત કરો ને પીવો.
અને હું કહું
આ જો આ જામફળ.
હે?
જામફળ.
જામફળ નો કહેવાય.
જામફળ જ કહેવાય હવે. આ સીતાફળ એ જામફળ કહેવાય.
અને જમરૂક કહેવાય.
અમારા સુરેન્દ્રનગરમાં આને જામફળ જ કહીએ.
તમે કક્કો શીખેલા કક્કો?
ના,
બારક ચડી
આને સીતાફળ કે આને જામફળ કહેવાય.
આ શું છે પણ આ જામફળ નો કહેવાય.
આ જામફળ જ કહેવાય.
અને જમરૂક.
આ જામફળ જ કહેવાય.
તમારે બધા શું કે કોમેન્ટ કરો.
જમરૂક. જ
મારા તરફથી જમરૂખ અને એના તરફથી નજીરા તરફથી છે ને જામફળ જાય છે. આખી ગાડી ભરીને જાય હોટલ ભાઈ અંબાવાની. લો ઓકે.
ના, અમારે ભંગારનો ડેલો છે, ભંગાર દેવો નહોતા આયા ને.
આનો પટ્ટો કેમ કાઢી નાખ્યો?
તે તોડ નાખ્યો.
વાંધો નહીં, હાલો હાલો.
સારું, આવજો સરકાર, બાય બાય.
હવે આમ નહીં હવે આમ નહીં આવી.
સી you. હે એ લેતા જજો, ઓલા આપાની દુકાન મૂકી દેજો.
તમે
ના ઠામડા ઓલી રેકે બી ઉટક છે. એના પરમાં તો શૂટિંગમાં વિયા ગયા છે અને અમે લોકો અહીંયા કોમેડી વિડીયો બનાવી છે ત્રણે ત્રણ મુર્ગા, કેમ કે કોઈ નથી.
હું મુરગી છું?
ના ના, મુરઘી એક મુરઘી બે મુર્ગા વિડીયો બનાવી છે અને એવડે લોકો શૂટિંગમાં ગયા. હું કરતા હોય મને નથી ખબર, પણ એ ક્લિપ ઉતારશે ને તો આગળ નાખીશ. ઓકે.
Okay okay okay.
હવે જુઓ તમે ક્લિપ કે રીનાબેન ને શું કરે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત. હવારમાં થઈ ગયું હતું, પણ અત્યારે અમે પોગી ગયા છીએ કરેડા ગામ. ત્યાં અમારું શૂટિંગ છે. 6-7 છોકરા છે, છોકરીઓ છે અને આ કેમેરામેન છે અને રાહુલ વિડીયો શૂટિંગ કરે. અને અહીંયા અમારું મુહૂર્ત થઈ ગયું છે, શૂટિંગ હજી શરૂ નથી થયું. અને પ્રદીપ ત્યાં ભાવનગર છે ઘરે અને અમે અહીંયા છીએ. તો ત્યાં સુધી હાલો આપણે એની ક્લિપ જોઈ લઈએ કે શું કરે ઘરે.
અમે ગયા હતા બહાર, અમારા લાલજીભાઈને એને હવે ફોર વ્હીલ શીખવાની છે, એટલે લાલજીભાઈને ધોવા માટે, નવડાવવા માટે આપણે આ નોઝલ લઈ લીધી છે.
અલા મને નવડાવવા માટે નહીં, ગાડીને નવડાવવા માટે નોઝલ લીધી એમ કહો.
નવડાવવામાં નાના ભાઈ પાણી ભરવા અને ગાડીને નવડાવવા માટે એને નોઝલ લઈ લીધી. ને કાલથી છે ને ગાડી શીખવાના ફોર વ્હીલ.
કાંઈ ઘટે નહીં. ફોર્મ અત્યારે ભરીને વ્યવા છીએ, લગભગ આજથી જ જવાનું થાય, કાલથી થોડું. ફોન આવશે.
હા, આજથી ને જ જવાનું છે, હમણાં જ જવાનું છે. તમે જોજો તો ખરા,
હા ફોન આવશે એમ કીધું આજમાં, એટલે 3-4 વાગે આવશે એવું છે, ત્યારે જવાનું.
બન્યા રહેજો, મજા આવશે. એક ભટકાડતો ને હો, જોઈજે કોકને,
હા ભટકાડું એમાં કઈ ઘટે નહીં, એમાં પછી બીજી વાત ન હોય.
એ તો જોઈએ હમણાં આગળ. શું કેવું તમારું?
તીર્થને લેવા માટે એની સ્કૂલે આવી જશે, તો હવે એને ગોતવાનું.
અને હવે આમાં લાલાને બેસ દેવો, બેવું જ ભણવા.
મારે ને ભણવું.
ભાઈ અમારા તીર્થુભાઈ આવી ગયા એમ કેમ રહ્યું?
મારે આંસુ નથી
જો નોઝલ લાવ્યો ત્યારે નાવાની.
મને રોટી અપાઈ દો.
તીર્થુભાઈ નું આટું છે ને ટી શર્ટ લેવા આવ્યા છે, જર્સી અને સ્કૂલ ની. નોઝલ મૂકતા નથી, જો
મને ઉપાડી લીધો તાકાત કરાવી.
તાકાત કરાવી લીધું હો ભાઈ, તાકાત. તીર્થુ આટું લઈ લીધું છે સેન્ટ મેરી હાઈસ્કૂલ. આ જર્સી લીધી, ટોપી લેવી ને? ટોપી ગમે છે કે નહીં?
હા હા
ગમે લે.
સોર બન ગયા સોર.
જો એ કરે છે. હારું હાલો તો આ રાખી લેવી. ઓકે, આપી દો પૈસા ભાઈને.
હા.
કેટલા છે પૂછતો જાતો.
કેટલા થયા પૂછતો? પૈસા આપી દો. કેટલા થયા પૂછતો જાતો. પૈસા નો પૂછ, પૈસા દેવા પડશે ને. લે બહાર નહીં જવાનું.
હવે એનું કામ થઈ ગયું, એનું કામ થઈ ગયું. હાલો
તો ઘરે વી આવ્યા છે, આની વસ્તુ લઈને કપડા ભાઈને બદલાઈ દીધા છે અને બધું નાસ્તો કરવા મળ્યા છે. અને શરદી અમારા તીર્થભાઈ બહુ થઈ ગઈ છે. અને અમારા લાલજીભાઈને કાંઈ નવું ટેસ્ટ કરે, એને ખાધું જ નહોતું આ ફળ. અને હે
મેં નથી ખાધું, મેં આ ઇન્સ્ટાગ્રામમાં રીલમાં જોયેલ છે, આ રિયલમાં હું જોઈ.
હા પહેલી દાન કેવો ટેસ્ટ કે હે
શિંગોડા, શિંગોડા એનો ટેસ્ટ આમ બાફેલા બટેટા હોય ને એવું લાગે.
તું ખાતા કેવું લાગે આમ જરાક કે? એટલે હું કે છે બોલી ખા તો ખરી.
આખું ખાવાનું હોય, ઉખડવાનું ન હોય.
ના ના એ ભાઈ ખોલી
પોકું છે.
તું કઈક જોજે હો ભલા માણા. કેવું લાગ્યું?
આને કે આનું કેવો ટેસ્ટ કહેવાય કે ખબર ન પડતી.
બટેટા બાફેલા છે એવો આવે જોતા આમ સાઈક તો. હા એના ઘણા બધા ફાયદા હો.
હા, એવું આવે.
સારું હાલો ભાઈ, તો જમી લઈએ. જમવાનું અમારે સવિતાબેન આજ બનાવેલું છે.
તો અમે અત્યારે અમારા લોકેશન એટલે બેકગ્રાઉન્ડ ઉપર આવી ગયા છીએ અને અત્યારે અમારું શૂટિંગ થોડુંક થઈ ગયું છે અને થોડુંક બાકી છે. અને આ ભાઈ સાથે છે ને, આ હું એમની ભાભી છું અને નાની ભાભી આ એમના મોટા ભાભી છે. અને આને હાલો હું મોટા ભાભી છું, આ નાના ભાભી, જે હોય એ કાંઈ સંભળાવાનું તો નથી.
તમે મોટા ભાભી છો ને આ નાના ભાભી છે.
તણે નવરા નવરા ગપાટા તણે તણે બહાર મારી કેવો સાંભળે સાંભળે તો લાલા.
સાંભળો સાંભળો.
સાંભળતો હતો ને પાછો એમ કે આ રેકોર્ડિંગ કેવી રીતના કર્યું છે એમ કે પાછો.
ये अच्छा था.
કયું સંભળાય તો
આ હા જો આ સાઉન્ડ રાખ્યું એક કન્ટિન્યુ.
ભાઈ ઘરે દાંત કાઢતા કાઢતા ડાયરેક્ટ આવી ગયા.
હા, ફોર વ્હીલ શીખવા માટે આવી જશે ને ભાઈ.
ભાઈને ગાડી શીખવાય ફોર વ્હીલ.
હા ને આકલે શીખી નાખવી છે, કારણ કે ગમે ત્યાં જઈને તો ટ્રાવેલિંગમાં પીજી ભાઈ થાકી જાય એકલા. હું શીખી જાઉં ને એટલે થોડોક સથવારો મળી જાય ને ટૂંક સમયમાં હું લાવી રહ્યો છું મસ્તની નવી, તો એ બાને શીખવાની છે. તો હવે અત્યારે ડ્રાઇવિંગ સ્કૂલમાં આવ્યા છીએ.
સર્કલમાં ચારે બાજુ માણસો આવતા એટલે લીવર નહીં દેવાનું. રાખો તમારી બાજુ, રાખો તમારી, હા સીધું જવાનું, રાખો તમારી બાજુ.
સીધું જવાનું ને
ઘરે પહોંચી ગયા છીએ લાલજીભાઈ ગાડી શીખી, હજી શીખ્યા નથી, થોડી ઘણી શીખ્યા છે. અને અમારા તીર્થુભાઈ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ દીકો. હજી ભાઈ હજી ઊંઘમાં છે, થોડા થોડા ઊંઘમાં હે, થોડા થોડા.
ગાડી મારી સ્લો
જો જો હજી ઊંઘમાં હે. આ બેન અમારે પાણી ભરે છે. પાણી ગયા થારે
તારે બેની અમી તળાવમાંથી
તળાવમાંથી
તળાવ મારી.
એમ તો બરોબર. તો તીર્થુભાઈ ને આપણે દૂધ બનાવી દીધું છે અને હવે પીવે છે. કેવું દૂધ બન્યું બેટા? સારું બન્યું? થોડીક મજા બગડી ગઈ છે. દૂધ કેવું સારું બન્યું બેટા?
દવા પીવડાય તો.
દવા પીવી છે? હાલો ભાઈ ને થોડીક શરદી ઉધરસ થઈ ગઈ છે, એ સામેથી આપણને કહે છે કે મારે દવા પીવી. હાલો એનું દવા પીવડાવી દઉં.
તો ફાઇનલી છે ને જમીન પાછા ડુંગરા ઉપર શૂટિંગ કરવા આવી ગયા છીએ અને લગભગ 7 જેવું વાગી ગયું છે અને શૂટિંગ અમારે પૂરું નથી થયું. જવાનું હતું અમારે ઘરે 1 વાગે, પણ 1 વાગે છૂટા નથી થયા, કેમ કે ઝાઝા લોકો હતા, મેકઅપ કરવામાં રેડી થવામાં ઘણી વાર લાગે, પછી ઓલાનું શૂટ થાય અમારું શૂટ થાય એમ કરીને બહુ મોડું થઈ ગયું છે. પણ વાંધો નહીં, હવે ક્યારે પૂરું થાય નથી ખબર, પણ અત્યારે મને એવું લાગે છે અંધારું થઈ જાય.
બધા બુલેટ ચીપકાડી ગયા ને.
આ બધા બુલેટ છે? આ કોના છે બધા બુલેટ?
મારા છે 3 5 છે, 5 વાળા છે.
ત્રણ છે, પાંચ વાળા છે.
હા.
પધારો મારે દેશ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ રહ્યું તમારા આત્માને?
એવું મજા આવી. પાણી લઈ લો, પાણી લઈ લો.
ઓ my Oh my God,
क्या देख रहे हो?
ये तो बोतल बेचने वाले हैं। ये कितने की है जी? ये
खाली 350 पर पट्टा टूट गया है तो उसका 50 रुपये कम देना, 300 रुपये ले लो।
150 रुपया देगा। 150 रुपया।
150 रुपये में ये पानी अंदर है ना वो आएगा।
જો આ બધા આમ નામ આવ્યા લાગે બધા
સિંગ ડાળિયા લઈ લો.
એટલે આ બધા વેસવા કેમ પોગી ગયા અહીંયા? રાવ હોય નહીં,
અમારે કાંઈ જરૂર જ નથી કે.
અમારે ને લેવું. હાલો,
Bye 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 bye, how are you, bye bye, નીકળો.
Bye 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 bye. ઓલી જાય તો મેં કીધું સવિતા ક્યાં જવા માંડી?
હું તો અહીંયા છું.
રીના પરમાર આવી ગયા છે ને અમે બધા બેહી ગયા છે એવી જમવા. અને આ તો જુઓ કેમ ખાય છે ભાઈ, જો ડાયરેક્ટ તપેલામાં બાટી હો.
મેં કાર લીધી.
અમારે ખાવાનું સ્ટેપ કાઢે છે. તો બધા જમવા બેહી ગયા.
મારું કુકર
અને આને
જોઈને ખતરનાક કાર લીધી, ખતરનાક.
અમારા તીર્થુભાઈ આવડી આ ખતરનાક કાર લીધી હે, તો એ કાર હાકે છે ને અમે બધા છે ને હુંડલો હુંડલો ખાઈ લઈએ. Okay sir?
મેં છે ને આ હાંકતા આવડે મને.
હે જમી લઉં
હા.
જમી લે. મેં તો કુકર લીધું ને એને તપેલી લીધી.
અમે ડીશું ને અમે વાટકા
તો અમારે
તમારે જો આ બે મોટા આખા ટોપ ફીરા મોટા મોટા.
ડીશું.
આ ટોપ
ટોપ છે, મોટા ટોપ.
હારો. હાલો ભાઈ જમી લઈએ. આવીને જોયું ને તો આ બધા છે ને ફટાકડા ફોડતા તમને.
મેરી પાંચ ફૂટ ગયા. આલે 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 આલે, પકડ.
ના ના, બડા મજા આયા. ના ના ના, પકડ.
વાહ ક્યાં લગા
છોટા ભીમ લાલા ભીમ, છોટા ભીમ લાલા ભીમ.
હાલ તીર્થો પકડ.
આ બધા હે ને અત્યારે દિવાળી કરે છે.
કો કુછ પર લગાયા તો ફોન ફોર આવી રીતે મૂકી દીધું, ભૂલ કહેવાય.
અને હવે વાગી ગયા છે 11:30 અને આ સી સી શું કહેવાય
અને સ્પ્રિંગ પોટેટો ફ્રાય કહેવાય, સ્પ્રિંગ પોટેટો ફ્રાય.
એવું કાંઈક લાવ્યા છે. એકાદી ખોલીને તો બતાવો લાલજીભાઈ.
આ રીતે એને આમાં ગોલ્ડન ફ્રેમ આવે હોના, એની ઉપર લબર મારેલું હોય. આ રીતે તમારે એને ખોલવાનું ધીમેથી આવી રીતે. હા, ત્યારબાદ તમને એને દેખાશે એની અંદરનો અસલી નજારો. હા,
ઓલી વાહે પાણી આવે.
તારી હાટું બીજું છે, આ થોડું છે.
દેતી.
સારું હાલો તો હવે છે ને અમે નાસ્તો કરી લઈએ. તો આજનો મારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો. બાય બાય, ગુડ નાઇટ. હુઈ જાજો, સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.